અંકલેશ્વરના સારંગપુર મીરાનગરમાં નવી ડ્રેનેજ લાઇન નાખી પણ પાણીનો નિકાલ ન થતા વ્યાપારી વર્ગથી માડી સ્થાનિક રહીશો નરકાગાર સ્થિતિમાંથી પસાર થવા મજબૂર બન્યા છે લાખોનો ખર્ચ કર્યા બાદ પણ મુખ્ય બજારમાં એક ફૂટ પાણીનો ભરાવો થયો છે આજુબાજુ મેદાનમાં વરસાદી પાણીના તળાવ સર્જાયા હતા પંચાયતમાં વારંવાર રજૂઆત કરવા છતાં પરિણામ શૂન્ય જોવા મળી રહ્યું છે ચૂંટણીનું બાનુકાળી લોકો સમસ્યા સામે આ ખાડા કરતા પંચાયત સામે લોકોમાં રોષ ફેલાયો હતો મરતી માહિતી મુજબ અંકલેશ્વર તાલુકાના સારંગપુર ગામના પરપ્રાંતિય મીરાનગર વિસ્તારમાં પંચાયત દ્વારા લાખો રૂપિયાના ખર્ચે નવી ડ્રેનેજ લાઈન પાણી નિકાલ માટે નાખવામાં આવી છે જો કે લાખોનો ખર્ચ કરવા છતાં આજે રહીશો પાણીમાં જ રહેવા મજબૂર બન્યા છે ખાસ કરીને મીરાનગર સૌથી વ્યસ્ત બજાર અને વિસ્તાર છે જ્યાં રોડ પર જ એક ફૂટ જેટલા પાણીનો ભરાવો થયો છે

એક તરફ સ્ટેટ વચ્ચે આ ચોકડી પર સતત ધમધમતો જોવા મળે છે ત્યારે ગંદકી અને વરસાદી પાણીનો ભરાવો લોકો માટે ભારે માથાનો દુખાવો બનવા સાથે આગામી દિવસોમાં પાણીજન્ય રોગ ફેલાવાની દહેશત ઉભી થઈ છે